જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે GMC એટલે કે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની મદદનીશ ઇજનેરની ક્લાસ ટુની જે પોસ્ટ છે, જેમાં ટોટલ રિક્રુટમેન્ટ છની છે, છ જગ્યાઓ છે, બરાબર છે. એમાં ભાગ વન જે હોય છે, ભાગ વનમાં ભારતનું બંધારણ, બરાબર છે, એનું પણ વેટેજ આપેલું છે એમાં. તો આપણે આજના લેક્ચરમાં જીકેનો થર્ડ લેક્ચર, આપણે ઓલરેડી બે લેક્ચર અપલોડ કરી દીધા છે. જો તમે એ વિડીયો ન જોયો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે જોઈ શકો છો એમાં. ક્લિયર? તો આપણે સ્ટાર્ટ કરીએ. તો જુઓ, ભારતના બંધારણમાં સૌથી પહેલાં બંધારણના ભાગની વાત કરીએ, ભાગ, ત્યાર પછી અને અનુચ્છેદ, અનુચ્છેદ, બરાબર છે. તો ભાગ એકની આપણે વાત કરીએ તો ભાગ એકમાં શું દર્શાવ્યું છે? તો ભાગ એકમાં સંઘ અને સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, યાદ રાખજો, સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. હવે અનુચ્છેદ કેટલા છે આમાં? તો અનુચ્છેદ એકથી ચાર તમારે યાદ રાખવાના છે, એકથી ચાર. ક્લિયર? ત્યાર પછી આપણે ભાગ બે ની વાત કરીએ. ભાગ બે, ભાગ બેમાં શું આપેલું છે? તો નાગરિકતા, નાગરિકતા, બરાબર છે. તો એમાં કેટલા અનુચ્છેદ છે? તો પાંચથી અગિયાર. આ યાદ રાખજો, ડાયરેક્ટ અનુચ્છેદ પૂછી લે કે નાગરિકતા એ કયા ભાગમાં આપેલું છે? તો ભાગ બેમાં. નાગરિકતામાં પાંચથી અગિયાર એટલે કે એમાં નાગરિકતા દર્શાવી છે અને એ ભાગ બેમાં નાગરિકતાનો ઉલ્લેખ છે અને ભાગ એકમાં સંઘ અને રાજ્ય ક્ષેત્રનો ઉલ્લેખ છે, જેમાં એકથી ચાર અનુચ્છેદનો સમાવેશ થાય છે. ત્યાર પછી ભાગ થ્રી એટલે કે ભાગ ત્રણ એટલે કે મૂળભૂત અધિકારો, યાદ રાખજો, મૂળભૂત અધિકારો, મૂળભૂત અધિકારો એમાં કેટલા અનુચ્છેદનો સમાવેશ થાય છે? તો બારથી પાંત્રીસ, યાદ રાખજો. જો ભાગ એકમાં એકથી ચાર, આ તમારે યાદ રાખવાનું છે. ભાગ બેમાં, ભાગ બે જે છે એમાં કોની વાત કરેલી છે? નાગરિકતા. કેટલા અનુચ્છેદ છે? તો પાંચથી અગિયાર. ભાગ ત્રણ જે છે એ મૂળભૂત અધિકારો છે, એમાં કેટલા અનુચ્છેદ છે? બારથી પાંત્રીસ. નેક્સ્ટ ભાગ ચાર, ભાગ જે ચાર જે છે એમાં રાજ્યનીતિના માર્ગદર્શન અને સિદ્ધાંતો, રાજ્ય નીતિના માર્ગદર્શકો માર્ગદર્શકો અને સિદ્ધાંતો, એમાં કેટલા અનુચ્છેદનો સમાવેશ થાય? છત્રીસથી એકાવન, બરાબર. તમે એ જોઈ શકો છો કે ભાગ એક જે છે એમાં સંઘ અને રાજ્ય ક્ષેત્ર એકથી ચાર, ભાગ બે જે છે નાગરિકતા એમાં પાંચથી અગિયાર, ભાગ ત્રણ જે છે એમાં મૂળભૂત અધિકારો બારથી પાંત્રીસ અને છત્રીસથી એકાવન જે છે એ ભાગ ચારમાં રાજ્યનીતિના માર્ગદર્શકો સિદ્ધાંતો છત્રીસથી એકાવન અનુચ્છેદનો સમાવેશ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં થાય છે અને એ ભાગ ચારમાં છે. ક્લિયર?
પછી વાત કરીએ ભાગ ચાર એ. ચાર એ જે છે એ મૂળભૂત ફરજો છે. મૂળભૂત ફરજો મૂળભૂત ફરજો એમાં એકાવન એ તમારે યાદ રાખવાનું છે. જો અહીંયા પહેલામાં શું છે? ભાગ એકમાં સંઘ અને રાજ્યનું ક્ષેત્ર એકથી ચાર, ભાગ બેમાં નાગરિકતા પાંચથી અગિયાર, ભાગ ત્રણમાં મૂળભૂત અધિકારો બારથી પાંત્રીસ, ભાગ ચારમાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છત્રીસથી એકાવન અને ફોર એમાં મૂળભૂત ફરજોની વાત કરેલી છે, જેમાં એકાવન એ તમારે યાદ રાખવાનું છે. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ આપણે પાંચમું જે છે ભાગ, ભાગ પાંચ, એમાં સંઘ. સંઘ એટલે શું થશે? કેન્દ્ર. સંઘ એટલે શું થશે? કેન્દ્ર. એમાં બાવનથી એકસો એકાવન તમારે બાવનથી એકસો એકાવન અનુચ્છેદ કેટલા છે આમાં? બાવનથી એકસો એકાવન. ફરીથી આપણે રિવિઝન કરી લઈએ તો ભાગ એકમાં સંઘ અને રાજ્ય ક્ષેત્ર એકથી ચાર, ભાગ બેમાં નાગરિકતા પાંચથી અગિયાર, ભાગ ત્રણ મૂળભૂત અધિકારો બારથી પાંત્રીસ અને ભાગ ચાર રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છત્રીસથી એકાવન અને ફોર એ મૂળભૂત ફરજો એકાવન એ અને ભાગ પાંચ સંઘ કેન્દ્ર એમાં બાવનથી એકસો એકાવન નો સમાવેશ થાય છે. નેક્સ્ટ વાત કરીએ આપણે ભાગ છ માં રાજ્યો, બરાબર? રાજ્યો જે છે એટલે કે એકસો બાવનથી એકસો બાવનથી બસો ને સાડત્રીસ. જો અહીંયા ભાગ પાંચમાં સંઘ એટલે કેન્દ્ર બાવનથી એકસો એકાવન, ત્યાર પછી યાદ રાખવાનું સંઘ પછી રાજ્ય, એમાં બાવન એકસો બાવનથી બસો સાડત્રીસ તમારે યાદ રાખવાનું છે. ભાગ ચારમાં શું હતું? તો ચાર એમાં મૂળભૂત ફરજો એકાવન એ, ભાગ ચારમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છત્રીસથી એકાવન, ત્યાર પછી ભાગ ત્રણમાં મૂળભૂત અધિકારો બારથી પાંત્રીસ, ભાગ બેમાં નાગરિકતા પાંચથી અગિયાર અને ભાગ એકમાં સંઘ અને રાજ્ય ક્ષેત્ર. આ રીતે તમારે યાદ રાખવાનું છે, બરાબર? ત્યાર પછી આપણે વાત કરીએ સાતમો ભાગ જે છે એમાં સાતમો બંધારણ સુધારો ઓગણીસો છપ્પનમાં રદ કરાયો છે, બરાબર? આ જે છે એ રદ થઈ ગયો છે ઓગણીસો ને છપ્પનમાં, બરાબર? મિલકતનો અધિકાર હતો એટલે રદ થઈ ગયો છે. આઠમાની વાત કરીએ આપણે કેન્દ્ર શાસિત પ્રદેશો, કેન્દ્ર શાસિત પ્રદેશો, બરાબર? કેન્દ્ર શાસિત પ્રદેશો તેમાં બસો ઓગણચાલીસથી બસો ઓગણચાલીસથી બસો ને બેતાલીસ. જો ભાગ આઠમાં કેન્દ્ર શાસિત પ્રદેશો બસો ઓગણચાલીસથી બસો બેતાલીસ, ક્લિયર? સાતની વાત કરીએ આપણે તો ઓગણીસો છપ્પનમાં રદ કરાયો હતો, મિલકતનો અધિકાર હતો. ભાગ છ ની અંદર રાજ્યો એકસો બાવનથી બસો સાડત્રીસ, ભાગ પાંચની અંદર સંઘ કેન્દ્ર બાવનથી એકસો એકાવન અને ચાર એમાં મૂળભૂત ફરજો હતી એકાવન એ, ભાગ ચારમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, ત્યાર પછી ભાગ ત્રણ મૂળભૂત અધિકારો, ભાગ બે નાગરિકતા પાંચથી અગિયાર અને ભાગ એક જે છે એ સંઘ અને રાજ્ય ક્ષેત્ર. ક્લિયર? I hope તમને ક્લિયર થઈ ગયો છે. ચલો આગળ વાત કરીએ ભાગ નવ.
ભાગ નવ જે છે એ પંચાયતોની વાત કરેલી છે. ભાગ નવ જે છે એ પંચાયતો, એમાં બસો તેતાલીસ બસો તેતાલીસ થી બસો તેતાલીસ ઓ સુધી, બરાબર? આટલી વસ્તુ યાદ રાખજો. પંચાયતોની અંદર બસો તેતાલીસથી, ભાગ નવની અંદર પંચાયતોનો સમાવેશ થાય છે બસો તેતાલીસથી બસો તેતાલીસ ઓ. આઠમાં કેન્દ્ર શાસિત પ્રદેશો બસો ઓગણચાલીસથી બસો બેતાલીસ, સાતમો રદ કરાયો છે. ભાગ છમાં રાજ્યો એકસો બાવનથી બસો સાડત્રીસ, ભાગ પાંચમાં સંઘ કેન્દ્ર, મૂળભૂત ફરજો, રાજનીતિક માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત અધિકારો બારથી પાંત્રીસ, નાગરિકતા, ત્યાર પછી પહેલું જે છે સંઘ અને રાજ્ય ક્ષેત્ર. ક્લિયર? ચલો આગળ વાત કરીએ દસમો ભાગ દસ. દસમા ભાગની અંદર અનુસૂચિત અને આદિજાતિ વિસ્તારો, અનુસૂચિત, સોરી એક રહી ગયો, નવ બી, નવ એ અને નવ બી. નવ એ જે છે એની અંદર નગરપાલિકાની વાત કરી છે. નગરપાલિકા નગરપાલિકા બસો તેતાલીસ પી થી બસો તેતાલીસ પી થી બસો તેતાલીસ જે. ક્લિયર? નવ એ, દેખો નવની અંદર પંચાયતોની વાત કરી છે, નવ એની અંદર નગરપાલિકા બસો તેતાલીસ બસો તેતાલીસ જી અને નવ બી સહકારી સમિતિઓ, સહકારી સમિતિઓ સહકારી સમિતિઓની વાત કરી છે બસો તેતાલીસ ઝેડ એચ, બસો તેતાલીસ ઝેડ એચથી ઝેડ ટી, બરાબર? આટલું તમારે યાદ રાખવાનું છે. સહકારી સમિતિ ટોટલ બાવીસ ભાગ છે, બરાબર? આ નવ બી સુધી આપણે પૂરું કર્યું, ત્યાર પછી દસમો ભાગ જોઈએ. દસમા ભાગની અંદર અનુસૂચિત અને આદિજાતિ વિસ્તારો, અનુસૂચિત સૂચિત અને આદિજાતિ વિસ્તારો, આ યાદ રાખજો. એમાં બસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસથી લઈને બસો ચુમ્માલીસ છે, બરાબર? આટલું યાદ રાખજો તમે. ભાગ દસ અનુસૂચિત અને આદિજાતિ વિસ્તારો. ત્યાર પછી નવ બી સહકારી સમિતિઓ બસો તેતાલીસ ઝેડ એચથી ઝેડ ટી, નવ એમાં નગરપાલિકા, નવમાં પંચાયતો, આઠમામાં કેન્દ્ર શાસિત પ્રદેશો બસો ઓગણચાલીસથી બસો બેતાલીસ, સાતમાં રદ કરાયો છે, છઠ્ઠો રાજ્યો એકસો બાવનથી બસો સાડત્રીસ, ભાગ પાંચની અંદર સંઘ કેન્દ્ર બાવનથી એકસો એકાવન, ત્યાર પછી ચારે મૂળભૂત ફરજો, ભાગ ચારમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છત્રીસથી એકાવન, ભાગ ત્રણમાં મૂળભૂત અધિકારો, ભાગ બેમાં નાગરિકતા, ભાગ એકની અંદર સંઘ અને રાજ્ય ક્ષેત્ર. ક્લિયર?
ચલો આગળ વાત કરીએ અગિયાર, ભાગ અગિયારની વાત કરીએ. અગિયારમાં શું કીધું? સંઘ અને રાજ્ય વચ્ચેનો સંબંધો, એટલે કેન્દ્ર અને રાજ્યો વચ્ચેનો વચ્ચેનો સંબંધો. આ ડાયરેક્ટ અનુચ્છેદ અથવા ભાગ પૂછી શકાય, બરાબર? પૂછવા હોય તો તો યાદ રાખજો બસો પિસ્તાલીસથી બસો ને ત્રેસઠ સંઘ અને રાજ્યો વચ્ચેનો સંબંધ. ક્લિયર? બારની વાત કરીએ આપણે, નાણાકીય બાબતો, મિલકત કરારો, દાવા. નાણાકીય બાબતો, મિલકત કરારો, મિલકત કરારો. આની અંદર તમારે યાદ રાખો બસો ચોસઠથી બસો ચોસઠથી ત્રણસો એક, બરાબર છે? જુઓ અહીંયા ફરીથી આપણે સમજી લઈએ. અગિયારમાં શું છે? સંઘ રાજ્ય વચ્ચેનો સંબંધ બસો પિસ્તાલીસથી બસો ત્રેસઠ અનુચ્છેદ. દસમામાં શું છે? અનુસૂચિત આદિજાતિ વિસ્તારો બસો ચુમ્માલીસથી બસો ચુમ્માલીસ એ સુધી. અને અહીંયા બારમો જે ભાગ છે એ નાણાકીય બાબતો, મિલકત કરારો બસો ચોસઠથી ત્રણસો એક. ક્લિયર? ભાગ તેરની વાત કરીએ આપણે. તેમાં ભારતના રાજ્ય સંઘની અંદર વેપાર વાણિજ્ય આંતરવ્યવહાર. જો ભારત ભારતના રાજ્ય સંઘની અંદર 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 વેપાર વાણિજ્ય વેપાર વાણિજ્ય અને આંતરવ્યવહાર અને આંતર વ્યવહાર, બરાબર છે? આમાં ત્રણસો એકથી ત્રણસો સાત યાદ રાખવાનો છે, ત્રણસો એકથી ત્રણસો ને સાત, બરાબર છે? હવે આપણે બીજા જે ભાગ છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરીશું. Okay, thank you for watching this video.